સ્પર્ધા યોજાઈ હતી વડોદરાની રાજનગર રોડ સ્થિત દયાભાવના ખાચમાં જયશ્રી અંબે નવરાત્રી રાસ ગરબા મંડળ દ્વારા છેલ્લા અડસઠ વર્ષોથી આયોજિત પારંપરિક ગરબા મહોત્સવમાં આ વર્ષે મારી દીકરી મારા આંગળી બેટી બચાવો બેટી પટાવો ની થીમ આધારિત નવરાત્રી મહોત્સવ નું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત છઠા નોરતી રાત્રે વિવિધ વેશભૂષા સાથેના ગરબા યોજાયા હતા યુવાનો યુવતીઓ અને ભૂલકાઓ દેવી દેવતાઓ અને વિવિધ સંપ્રદાયો દર્શાવતી વેશભૂષા પહેરીને ગરબે ઘૂમ્યા હતા અને નો ઉત્સાહ વધાર્યો હતો તેમજ આયોજકો આવા પારંપરિક સુંદર ગરબા નું આયોજન કરવા માટે શુભેચ્છા પાઠવી હતી મારું નામ પ્રાચી પટેલ છે જય શ્રી અંબે હું અહીંયા એકવીસ વર્ષથી ગરબા રમી રહી છું આપણી છોકરી આપણા આંગણે એનું સ્લોગન છે ને અહિયાં એ પ્રૂફ કરે છે અહિયાં ના કાર્યકર્તાઓ અહિયાં એટલા સરસ ગરબા થાય છે એટલું સરસ ધ્યાન રાખે છે કાર્પેટ પાથરે છે કે છોકરો એના પગમાં વાગે નહીં ગ્રાઉન્ડ માં પાણી ભરાઈ જાય છે પણ અહીંયા રોડ પર અમે રમીએ છીએ તો એ કોઈ જ પ્રોબ્લેમ નથી તો મંડળ નો ફૂલ સપોર્ટ છે અમે લક્ષ્મી નારાયણ નું સ્વરૂપ બન્યા છે આજે બહુ સરસ બહુ મજા આવી નિકિતા પટેલ હું આજે લક્ષ્મીજી નું સ્વરૂપ બની છું બીજી મારી ફ્રેન્ડ છે એક અંબા માતા છે એક સરસ્વતી માતા છે છે એવા ડિફરન્ટ માતાજી બન્યા અમે આજે ગરબામાં શ્રી અંબે નવરાત્રીસ ગરબા મંડળમાં વેશભૂષાની હરીફાઈ હતી એમાં અમે આજે આ સ્વરૂપ બન્યા છે અને અમે લોકો છેલ્લા ત્રીસ વર્ષ થી અહીંયા જ ગરબા રમીએ છીએ અને આ ગરબા મંડળમાં અડસઠ વર્ષથી ગરબા અહિયાં થાય છે